તો બુલેટિનમાં હવે મહત્વના સમાચાર પર નજર કરીએ. દેશમાં જીએસટીમાં એક મોટો બદલાવ થવા જઈ રહ્યો છે. 2 GST સ્લેબ રદ કરવાનો પ્રસ્તાવ મંજૂર થઈ ગયો છે. ગ્રુપ ઓફ મિનિસ્ટરે પ્રસ્તાવ સ્વીકાર્યો. 12% અને 28% GST સ્લેબ રદ કરવાનો પ્રસ્તાવ હતો. હવે દેશમાં નવા GST સ્લેબ આવી શકે છે. સંવાદદાતા યશ જોડાઈ ગયા છે. યશ, જીએસટીમાં મોટો બદલાવ આવશે અને 2 સ્લેબ રદ કરવાનો પ્રસ્તાવ જે છે તે મંજૂર કરવામાં આવ્યો છે. હવે આમાં કેવી રીતે આપણે લોકોને જાણકારી આપી શકીએ? આ જે પ્રસ્તાવ સ્વીકારવાની જે પ્રક્રિયા હોય છે તેની સાથે સાથે આ બદલાવથી શું અસર થવાની શક્યતાઓ?
આપણે જાણીએ છીએ કે લાલ કિલ્લાની પ્રાચીરથી 15 ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંબોધનમાં કહ્યું હતું કે દિવાળી પહેલા દેશવાસીઓને એક મોટી ભેટ મળવા જઈ રહી છે અને જીએસટીમાં મોટા રિફોર્મ્સની જરૂરત છે. અને એ જ પ્રમાણે ગ્રુપ ઓફ મિનિસ્ટર્સની આજે બેઠકનું આયોજન હતું, જેમાં જીએસટીના બે સ્લેબને રદ કરવા માટેનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો, સરકાર દ્વારા રજૂ કરાયો હતો, જેમાં 12% જીએસટી અને સાથે સાથે 28% જીએસટી, આ બે જે સ્લેબ છે તેને રદ કરવાનો પ્રસ્તાવ હતો. હવે એ પ્રસ્તાવને મંજૂરી મળી ગઈ છે. મતલબ કે હવે જીએસટીના આ બે જે સ્લેબ રદ થયા તેના કારણે થઈને અન્ય જેટલા પણ સ્લેબ્સ છે તેની અંદર મોટા પરિવર્તન આવશે. ઘણી ચીજ વસ્તુઓ પર જે ટેક્સ લાગે છે તે સસ્તા થશે. ઘણી ચીજ વસ્તુઓ ટેક્સમાંથી બહાર પણ આવી શકે છે, જેમ કે ઇન્સ્યોરન્સ, તેની બહુ ચર્ચા થઈ રહી છે કે ઇન્સ્યોરન્સને ફ્રી કરી દેવામાં આવે, ટેક્સ ફ્રી કરી દેવામાં આવે, તો આ પણ જરૂર ચર્ચા થઈ રહી છે. તો આવનારા દિવસોમાં હજુ જાણ થશે કે કઈ ચીજ વસ્તુઓ સસ્તી થઈ, કઈ મોંઘી થઈ, પરંતુ અત્યારે પ્રાથમિક વિગતો જે મળી રહી છે તે પ્રમાણે જીએસટી સ્લેબની અંદર આવનારા દિવસોમાં બહુ મોટા પરિવર્તન થવા જઈ રહ્યા છે.
બિલકુલ, આભાર યશ માહિતી બદલ.